એનું કામ નથી રામ. દેવાયત પંડિતને સાડા સાતસો સેવક હતા, પરીક્ષા કરી ચાર વધ્યા. હાલો હુરો વણવીરને ઢોંગો ચાર જ વધ્યા. લ્યો બોલો, બીજા બધા કે હાલો બાપુ કંઠીઓ તમારી પાસે. ગુરુ અને શિષ્ય, એક ગુરુ અને શિષ્ય બે આમ જતા હતા ને, ખેતરના શેઠે નીકળ્યા ને, એમાં બરોબર દી આય તમારો ટાઈમ. અને હમણાં બાપુએ વાત કરી મંદિરની આરતીની, એટલે સંધ્યાનો સમય ને, એટલે ગુરુ મહારાજ એના શિષ્યને કીધું એ કે મારા ગુરુનો આદેશ છે કે જ્યાં સંધ્યા થાય ત્યાં સંધ્યા આરતી કરવી પડે. એટલે હવે આપણે સંધ્યા આરતી કરી પછી આપણે આગળ હાલી. તો ચેલો કે બાપુ હાવજની ડણકું સંભળાય છે, કોઈ નહીં આ આ પૂજા પૂજા ફાળે, નાસ્તો કરી જાય બે નો હાલો કે બે ખેતરવા આગા. એ કે ના, મારા ગુરુનો આદેશ છે, હવે અહીંથી એક ડગલું ન હલાય. અને ગુરુ મહારાજે આસન જમાયું, એ દીવો ને અગરબત્તી ના તે જે કાંઈ કરવાનું તે કર્યું. અને તુહી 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 ગુરુ મહારાજને તાલ લાગી ગયો. પડખે ચેલાને પછી બે આવવું પડે. ચેલો બેઠો પણ ઘડીએ ઘડી આંખ ઉઘડી જાય, સિંહ બી આવશે તો, સિંહ બી આવશે તો. અને આવા કપાતર પાછા બોલે થાય તે. અને આંખો ઘડીએ ઘડીએ ઉઘડતી ને એમાં બાપુ ગા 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 કરતો નીકળ્યો હવન. એક ખડતાલ મારીને ગાડું થોડું ઉડાડી ચેલો બાપુ ભાગ્યો, ઝાડવા ઉપર ચડી ગયો. અને.